હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ. તો જીયાંશી ઉઠી ગઈ છે અને જીયાંશીનું દૂધ અહીં ઠરવા મૂકી દીધું છે. તો જીયાંશી અત્યારે સ્કૂલે જાય છે. જીયાંશીની નીંદર આવે છે અત્યારે, તો બહુ ઉઠવામાં મોડું કર્યું આજે જીયાંશીએ, કારણ કે જીયાંશીને નીંદર આવે છે. એ દૂધ હમણાં તો કેટલી મારા બચ્ચાને નીની આવે દરરોજની, મારા બચ્ચાને નીની આવે. મારે મેડમને કહી દેવું કે જીયાંશીનો છે ને સ્કૂલનો ટાઈમ જ બદલાવી નાખો. હા હો ને જીયાંશી, આમ જો, ઊંચું જો, ઊંચું જો. મેડમને કહી દેવું જ ને કે સ્કૂલનો ટાઈમ બદલાવી નાખો. કેટલા વાગે? કેટલા વાગે? ભાઈ જાય એટલા વાગે? ભાઈ સાથે હોય જાય. Tanish જાત ને 12 વાગે, એટલે Tanish ભેગું મોકલી દેવી નહીં મારી દીકાને. મારી દીકરા નીની આવતી હોય સવારમાં, તોય મેડમ ઉઠાડી ઉઠાડીને મોકલી દેતી હોય, મમ્મી ઉઠાડી ઉઠાડીને મોકલી દેતી. બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ કહી દે. જીઓ એ જીઓ, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ કહી દે. તો ચાલો એને કે હું સ્કૂલે જઈ આવું. જીયાંશીનું બેગ અહીં રેડી પડ્યું છે અને દૂધ પીવાનું બાકી છે. તો ચાલો હવે જલ્દી આપણે જીયાંશીને દૂધ પીવડાવી દઈએ અને પછી સ્કૂલની રિક્ષા આવવાનો ટાઈમ થઈ જશે એટલે સ્કૂલે ભાગશે. તો ચાલો, જીયાંશી વહી ગઈ છે સ્કૂલે ની રિક્ષા આવી ગઈ છે. તો આપણે હવે નાસ્તો કરવા બેસી જઈએ, કારણ કે આટલા વાગ્યા છે 8:15. તો આપણે નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને ઉપર જઈએ. અને બહુ ઝાઝા દિવસ થઈ ગયા વિડીયો હમણાં બનાવતી નથી, કારણ કે મને યાદ જ નથી રહેતું. અને યાદ હોય ત્યારે જીયાંશી કંઈક તોફાન કરતી હોય અને એવું કરતી હોય તો એમાં નથી થતું. તો ચાલો એવી રીતે થતું હોય એટલે હમણાં બહુ લેટ લેટ વિડીયો આવે છે. અને સારું કહેવાય કે હું વિડીયો નથી મૂકતી ને તો કેટલા બધા મને પૂછે છે કે તમે વિડીયો કેમ નથી બનાવતા, વિડીયો કેમ નથી બનાવતા, અમારે તમારો વિડીયો જોવો હોય, અમને મજા આવતી હોય વિડીયો જોવાની. એટલે મને આમ થોડુંક ઓલું થયું કે ના, મારે બનાવવો જ જોઈએ વિડીયો. એટલે હું ગમે એમ કરીને ટાઈમ કાઢીને હવે બનાવીશ તમારા માટે. તો પ્લીઝ જરૂર વિડીયો જોજો. અને હવે તો સરસ વિડીયો આવવાના છે. હવે તો હમણાં નકુલના મેરેજનું બધું આપણે ખરીદીને કરી એ બધું લીધું છે, એ તમને એક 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 કેમ બતાવું, એટલે આજે જો જેટલું લીધું, જે જે લીધું છે ને એ તમને આજે હું બતાવીશ. અને તનિષના બર્થડે માટે ગિફ્ટ લીધા છે, તો હવે એ તો તમને તનિષના બર્થડે ઉપર જ જોવા મળશે. તો આપણે જે તમને લીધું છે ને એ તમને બતાવીશ. તો જીયાંશીની કપડાની જોડ લીધી છે અને એના ચણીયા ચોલી સીવડાવ્યા છે, એવું બધું કર્યું છે, તો એ તમને થોડું થોડું બતાવી દઈશ. તો ચાલો, અત્યારે તો હજી વિકી ને Tanish ને એ બધા સૂતા છે. હમણાં વિકી જશે તો એ પછી તમને બતાવીશ. ચાલો, ત્યાં સુધી આપણે નાસ્તો કરી લઈએ અને પછી મશીનમાં કપડાં નાખી દઈએ, ત્યાં સુધી આપણું બીજું બધું કામ થતું છે.
તો અત્યારે છે ને મારા દાદીજી સાસુ દીવા કરે છે, ભગવાનને જગાડે છે. તમને બતાવું. તો હું ધીરે ધીરે બોલું છું કારણ કે બધા સૂતા છે સૌ સૌના રૂમમાં, પણ તોય હું ધીરે બોલું છું કારણ કે મા છે ને, મારી દાદીજી સાસુ, એ મારા કરે છે. તો ચાલો, અત્યારે પાછા વાગી ગયા છે 11 અને મેં ચડાવી દીધું છે અહીંયા ચણા બાફવા અને દાળ ધોઈને મૂકી દીધી છે. તો ચણા બફાઈ જાય પછી આપણે દાળ ચડાવી દઈએ. અને જીયાંશી હજી સ્કૂલેથી આવી નથી અને Tanishનું લંચ રેડી કરવાનું છે, તો આપણે પહેલાં એ કરી લઈએ. અને મમ્મીને આજે મજા જેવું નથી, તો મમ્મી થોડીક વાર સૂતા છે. મમ્મી કે થોડીક વાર પછી હું ઉતરું છું, તો એને થોડીક વાર આરામ કરવા દઈએ, ત્યાં થોડુંક આપણે ફટોફટ બીજું બધું કામ કરી લઈએ. બાકી બધું બાફવા કરવાનું ને હોય ને, દાળ ને આ ને તે ને ભાત ને એ બધું મમ્મી ઉતરીને કરતા હોય, પણ આજે એને થોડુંક મજા જેવું નથી ને તો એ સૂતા છે, તો એને સુવા દઈએ, આરામ કરી લઈએ થોડીક વાર, તો આપણે એ બધું કરી લઈએ. અને પછી મચ્છી આવશે ને તો મચ્છીનું શાક મમ્મી વઘારી દેશે આપણે. તો ચાલો, જો કે હું કરી લઉં પણ મમ્મીના હાથનું બરાબર થતું હોય એટલે બકાલા ને એ બધું મને કયો એ બનાવી દઉં, પણ મચ્છી મમ્મી બરાબર બનાવે એટલે એ બનાવી લેશે મમ્મી, અને બીજું બધું આપણે કરવાનું ફટફટ. તો ચાલો, જો હું અત્યારે થોડુંક કરીને નીચે આવી ગઈ છું અને તમને બતાવી દઉં છું કે મેં બજારથી શું લીધું છે. અને મેં કંઈ લીધું તો હજી છે જ નહીં, ખાલી એક જીયાંશીની કપડાની જોડ લીધી છે અને Tanishના લીધા છે, પણ એ હવે તમને બર્થડે ઉપર બતાવીશ, કારણ કે અત્યારે બતાવી દઉં તો Tanishને સરપ્રાઈઝ નહીં કહી દઈ. ખબર તો છે કે મમ્મીએ કપડાં લીધા છે, પણ ક્યાં લીધા છે એ નથી ખબર. અને જીયાંશી માટે મેં ચણીયા ચોલી સીવડાવ્યું છે, તો એ તમને બતાવી દઉં. સિવાઈને આવી ગયું છે, તો એ તમને બતાવી દઉં. બતાવવાનું તો લવ મેરેજ ઉપર જ હતું કે જ્યારે પહેરે ત્યારે બધું બતાવ્યું, પણ હું કહું લીધું જ છે તો બતાવી દઉં. તો ચાલો તમને બતાવી દઉં. તો જો આ ટાઈપનું મેં ચણીયા ચોલી સીવડાવ્યું છે જીયાંશીનું. તો આ છે ને એમ એ જીયાંશીની માસીનો ડ્રેસ છે, હેમાંગીનો ડ્રેસ છે મારા રિસેપ્શનનો. મારા રિસેપ્શનનો ડ્રેસ હતો ને, તો હવે હેમાંગીને કે મારે પહેરવો નથી હવે, તો એમાંથી છે ને અમે જીયાંશીનું ચણીયા ચોલી સીવડાવ્યું છે. તો જો આ છે ચણિયો, એટલું નાનો નાનો. તો ભલે આપણે એક વખત પહેરાય, પણ પહેરીને પછી યાદી રાખી દઈશું, એટલે એની માસીનું યાદ રહે કે આ ડ્રેસમાંથી સીવડાવેલું છે. અને આપણે સરસ બેસ્ટમાંથી બેસ્ટ બની પણ ગયું છે. અને આ એની ચૂન્ની છે નાનકડી. અને આ બધું અસ્તર, નેટ બધું એમાંથી જ છે. તો જો હું બાજુમાં તમને ફોટો નાખી દઈશ, હેમાંગીએ ડ્રેસ પહેરેલો છે. અને આ આપણે બ્લાઉઝ સીવડાવ્યું, તો એ જ ડ્રેસમાંથી આપણે બધું કરી લીધું છે, બ્લાઉઝ, ચણિયો ને ઓંધરી. તો આ ત્રણેય થઈ ગયું. તો આ છે ને જીયાંશીને આપણે લગ્નમાં પહેરાવવાનું છે. અને આમાં આપણે ડોકમાં પહેરવાનું અને હાથમાં પહેરવાનું એ હજી લેવાનું છે. એ હાથમાં પહેરવાની બંગડી મેં લીધી છે જીયાંશીની, પણ હજી ડોકમાં પહેરવાનું બાકી છે. અને થોડીક એમાં દોરાની મારે વર્કવાળી બંગડી કરવી છે, તો એ બાકી છે. અને સહેજ સિલાઈ મારવાની ને, તો મેં અહીં પિનથી શેપ કરીને, ઓલું શું કહેવાય, માપ કરીને રાખ્યો છે કે અહીંયાથી કરવાની છે એમ એટલે. તો ચાલો, એ થઈ ગયું આ જીયાંશીનું મેરેજવાળું. અને બીજું શું લીધું હતું જીયાંશીનું? એક આ ટી શર્ટ. તો આ ટી શર્ટ લીધું હતું મેં, બીજું ટી શર્ટ લીધું હતું, પણ એ જીયાંશીને છે ને બહુ મોટું થતું હતું, તો એક્સચેન્જ કરવા ગઈ ને તો ત્યાં બીજા મને કંઈ સારા ના લાગતા હતા, એટલે પછી બીજું મારી પાસે કોઈ ઓપ્શન ના હતું, એટલે આ પણ મને ઓછું ઓછું ગમે છે, તો આ લીધું છે જીયાંશી માટે. પણ મને લાગે છે કે આ પણ એને મોટું થશે. અને એ અને એક આ આ ટાઈપની કોટી છે, અંદર સીવલેસ બાયનું આવી રીતે ટી શર્ટ છે અને માથે ઉપર કોટી આવે આવી રીતે અને પેન્ટ. તો આ હવે નક્કી નથી કર્યું કે જમણવારમાં પહેરાવું કે લગ્નમાં. પછી જીયાંશી ચણિયાચોલી મને લાગતું નથી કે બહુ ઝાઝી વખત રાખશે, તો એ પછી ઉતારી જ નાખશે કપડાં, એટલે એ ચણિયાચોલી ઉતારીને આ પહેરાવું કે શું એ કંઈ નક્કી નથી કર્યું. તો હજી આપણે એક જોડ જીયાંશીને લેવી પડશે, કારણ કે એક જમણવારમાં અને એક લગ્નમાં, બેયમાં જોશે. અને બીજા તો આપણી પાસે છે જીયાંશીના ઝાઝા બધા, એટલે એ આપણે બધામાં પહેરાવી દઈશું. અને Tanishના લીધા છે, પણ એ Tanishના હવે તમને ત્યારે બતાવીશ. અને મારી એક સાડી આ બતાવી દઉં.
મેં આ મરૂન કલરની સાડી લીધી છે, પણ આ છે ને નકુલના લગ્નમાં પહેરવાને મેં નથી લીધી, આ નેન્સીના મેરેજમાં પહેરવાની છે થાંભલીમાં. તો એટલે આ હમણાં આનું બ્લાઉઝ મેં સીવડાવ્યું નથી, આ હું પછી સીવડાવીશ. એટલે એકદમ ડાર્ક મરૂન છે, આમાં થોડોક લાઇટ લાલ કલર, રેડ કલર જેવો દેખાય છે, પણ એવો નથી, બહુ એકદમ મરૂન કલર છે. તો આપણે આનું બ્લાઉઝ સીવડાવ્યું નથી, એટલે આપણે અત્યારે આમનામ જ રહેવા દેશું. અને બીજું મારું શું લીધું છે, આ મારા માટે બંગડી લીધી છે ચણિયા ચોલીમાં, નકુલના મેરેજમાં ચણિયા ચોલી પહેરવાના છે આપણે, તો એના માટે બંગડી લીધી છે. અને આમાં વચ્ચે આપણે કંગન આવી જશે, આમાં વચ્ચે કંગન આવી જશે, એટલે બહુ ઝાઝું બધું આપણે બંગડી નથી લીધી, બસ આટલી જ લીધી છે. તો તમને ખબર તો પડી જ ગઈ હશે કે ચણિયાચોલી આ કલરના છે, તો જ્યારે પહેરું ત્યારે જોઈ લેજો હવે એ ચણિયાચોલી. તો ચાલો, તમને બતાવી દીધું આટલું કે શું લીધું છે. તો આપણે હવે જીએનસીનું નાનું મોટું લેવાનું છે, સેન્ડલ લેવાના છે, સેન્ડલ લઉં કે મોજડી લઉં એ આપણે નક્કી કરશું હવે. અને આજે પાછા જવાના છે સાંજે આપણે બજારે Tanish માટે કુર્તો લેવા, કારણ કે સાંજીમાં છે ને કુર્તો પહેરાવવાની મને ઈચ્છા છે કે સાંજીમાં આપણે એને કુર્તા જેવું પહેરાવીએ. તો એ આપણે આજે સાંજે જોઈ આવશું. અને મેરેજનું તો એનું થઈ ગયું છે, તો એ હવે મેરેજમાં તમે જોઈ લેજો કે એ શું પહેરશે. તો મારા ચણિયાચોલી પણ એ મેરેજમાં તમને બતાવીશ. જીએનસીનું તો સિવાયને આવી ગયું હતું એટલે તમને બતાવી દીધું. અને હજી વિકીના કપડાં લેવાના બાકી છે, તો એ બધું હજી બાકી છે, થોડું થોડું લેવાય છે. તો હવે શોપિંગ ચાલુ થઈ ગઈ છે, મેરેજ હમણાં આવી જશે, પછી નકુલના મેરેજ પૂરા થાય એટલે પાછી શોપિંગ અમારે કરવાની છે નેન્સીના મેરેજની. તો એ બધું હવે ચાલતું જ રહેશે. તો દર ડેઈલી હવે વીડિયો શૂટ થશે કે નહીં, પણ 4-5 દિવસે કે 2-3 દિવસે કે વીડિયો જ્યારે મૂકું ને ત્યારે તમે જોજો. અને બીજું શું લીધું છે? બીજું હવે લેવાયું કંઈ નથી, આટલું લેવાયું છે. તો હવે ધીરે ધીરે બધું લેવાતું જશે, એ તમને બતાવતી જઈશ. તો ચાલો, અત્યારે વાગી ગયા છે 5:30 અને આપણે જવા માટે રેડી થઈ ગયા છે બજારે, કારણ કે થોડું થોડું મેં તમને કીધું હતું કે લેવાનું બધું ચાલુ જ છે. તો આપણે જીએનસીને હજી રેડી કરવાની બાકી છે. તો જીએનસી ઉઠીને હજી બેઠી જ છે, તો આપણે રેડી થઈ ગયા છે. તો હવે જીએનસીને રેડી કરી દઉં. તો જીએનસીનું જો આટલી બધી ગૂંચ હોય જીએનસીના વાળમાં, એ આપણે કાઢવાની છે. પહેલાં જીએનસી રડશે પહેલાં અને પછી આપણી ભેગું પ્રેમથી આવશે. તો ચાલો, પહેલાં હવે એને રેડી કરી. તો જો અહીં બજાર પૂગી ગયા છે અને અહીંયા વૈષ્ણવી ટ્રાય કરે છે. હા, જો હવે છે ને જીએનસી આવી ને ખાવા માંડી. જીએનસીની વસ્તુમાંથી આ બધાને ભાગ પડાવવો જોઈએ. તે દિવસ વૈષ્ણવી ને આજે જાનકી. હું ખાઈ લઉં, લાવ એક બિસ્કિટ. અહીંયા છે ને અમે બાબા સૂટ લેવા આવી ગયા છે. બે તો અમે અંદર દુકાનેથી લઈ આવ્યા, બે અંદર દુકાનથી લઈ આવ્યા, પણ એક છે ને અહીંયાથી કે અહીંયા મળી જશે બહાર, એટલે અમે બહાર આવ્યા છે અહીંયા લેવા.
તો જો અમે પલકમાંથી હજી કપડાં લેતા હતા ને, તો આ લોકો મમ્મી ને સુનીતા માસીને જઈને યસ મેડમમાંથી ચપ્પલ લઈ આવ્યા. તો હવે એ તો હવે સુનીતા માસીના ઘરે વયા જશે. તો અમે ત્રણ જોડી જોઈને લેવી હતી ને, બે જોડી કપડાં છે અને બીજામાં રમકડા ને એ બધું છે. જીયાંશી જો અહીંયા. તો હવે છે ને અમે આવી ગયા છે અહીંયા કટલેરી જોવા, કટલેરી લેવા આવી ગયા છે. તો જો અહીંયા બજાર ફરી ફરીને અમે આવી ગયા છે પાણીપુરી ખાવા. તો પાણીપુરીમાં માસી બનાવે છે અને અમે અહીંયા બેઠા છે. તો ચાલો પાણીપુરી ખાઈ લે અને પછી મમ્મી ને પ્રમિલા માસી ને સુનીતા માસી એ છે ને આ લાઇટનું ઓલું ઝગમગ થાય, તો એ ત્રણેય છે ને સાડી જોવા ગયા છે. તો અહીંયાથી પછી આપણે જઈએ. તો આપણે બજારથી આવી ગયા છે અને આવીને આપણે હવે બે જણા ભાઈ બહેન લેસન કરે છે, હોમવર્ક કરે છે. તો એ તારું કરવા મને કલર જીયાંશી જોવે છે મારી સામે. તો આપણે છે ને આજે તો કંઈ લેવાયું નથી, લેવાયું શું, ખવાયું જ છે, લેવાયું કંઈ નથી.
Hello guys.
Hello guys, ને સબસ્ક્રાઈબ કરો ને બેસી જાઓ, જાઓ હવે હોમવર્ક કરો. પેજ ઉડે જોઈએ, ઓલું રાખ બસ. તો આપણે છે ને Tanishનું કુર્તો ને લેવું હતું તો એ લેવા ગયા હતા. તો એ કે સોમ મંગળવારે કે પાર્સલ નવું આવશે તો ત્યારે આવજો, તો ત્યારે સરસ મળી જશે કે. તો એ કે તમે બુધવારે આવજો એ કે, તો બુધવારે સરસ તમને આપી દઈશ. તો ત્યારે એ આપણે બુધવારે લેવા જવાનું છે. અને જીએનસી માટે આપણે ચણિયાચોલીમાં સેટ પહેરવાને અને પાટલા સિમ્પલ મારે લેવા છે. હું દોરાઈથી બનાવી લઈશ, પણ સિમ્પલ પાટલા લેવાના છે. તો ત્યાં પણ એકદમ ગર્દી હતી, અમે ઊભા પણ એટલી બધી વાર, પણ મેર ના આવ્યો કંઈ લેવામાં, કારણ કે આટલી બધી ટ્રાફિક હતી ને તો કંઈ આમ સમજ ના પડતી હતી. એટલે પછી એક બંગડી લઈ આવ્યા, ગોલ્ડન ટાઈપની છે, તો એ એક લીધું. લે જો છે ને બોલા બોલ કરમાં મારો હાથ દુખે છે કે, તો એ એક લીધું. બીજું તો વૈષ્ણવીએ ચપ્પલ લીધા અને એમાં ગઈએ કપડાં એના જૈનો ફ્રેન્ડ છે ને એના ઘરે બેબી આવ્યું બાબો, તો એને આપવા માટે કપડાં લીધા, એ બધું લીધું એને. ને જીયાંશીના સેન્ડલ આજે ભૂલાઈ ગયા, કારણ કે જીયાંશી છે ને તોફાન બૂમ કરતી હતી બજારમાં, પાણી પીધા પીધ ને ખાધા ખાધ. હવે બીજી વાર જાઉં ને, હું બુધવારે જાઉં ને તો જીયાંશીને લઈને જ નહીં જાઉં, તો જ મારું કામ પટે, બાકી નહીં પટે. જો તો જો મારી હામી જ્યાં ગયા ભાવનો બદલો લેવા આવી જ મારે.
મમ્મી પીઝા ખાવ મમ્મી.
ક્યાં કણું, ક્યાં કણું ને ક્યાં ના કણું?
મમ્મા.
મમ્મી.
હા, એ કાંઈ મમ્મી ને કાંઈ મમ્મી.
આજે કાનો પિક્ચર કાઢજે ને.
કાનો નથી, લાલો.
આ લાલો પિક્ચર.
હવે આમાં થઈ ગયું. આમાં ઓરેન્જ કલર કર લે, આમાં orange colour.
Orange colour ક્યાં?
Orange, orange, orange અહીંયા રહ્યો.
અહીંયા ઓરેન્જ.
એમાં ઓરેન્જ કલર કર લે. તો જો જીયાંશીએ કલર કર્યા.
મમ્મી, જો મારા અક્ષર કેવા છે.
Tanishના અક્ષર જો, Tanishના આજે ટેબલ લખવાના આવ્યા છે. Tanishના અક્ષર. Tanish કે મમ્મી, મારા અક્ષર બતાવો. Tanishના અક્ષર. આજે Tanishનું ટેબલ છે હોમવર્કના.
1 6 થી 12.
તો કરવા માંડો પાકું, હાલો.
મમ્મી.
મમ્મી, પાકું કેવા લાવે છે ને? પાકું કેવા લાવે?
તો એને પાકું આવે તો તને પાકું આવે છે. કરવા માંડ, ચાલ.
પણ એ પાકું ના આવે.
ચાલ ચાલ, બહાર નહીં કાઢતી હો. સરસ કર્યો. ચાલ ચાલ ચાલો ચાલો, ગુડ, વેરી ગુડ. તો આજે બપોરે છે ને મેં લાલો પિક્ચર જોયું, આમાં મોબાઈલમાં જોયું મેં. આમ તો આપણે એ લોકોએ આટલી મહેનતથી બનાવ્યું હોય ફિલ્મ, તો આપણે ત્યાં જઈને જોવું જોઈએ થિયેટરમાં પણ. હા, સરસ. પણ મને ત્યાં જવાનો ટાઈમ નથી અને જીયાંશી જો તોફાન કરે અને મને 3 કલાક તો બેસવાય ના દે, એટલે.
ક્યાં કરું?
ક્યાં કરું, ક્યાં કરું, મેં તેરા ક્યાં કરું?
ક્યાં કરું?
તો એટલે છે ને આપણે મોબાઈલમાં ડાઉનલોડ કરીને જોઈ લીધું છે. તો એટલું મસ્ત પિક્ચર છે ને, તો જોજો જેને પણ નથી જોયું. આમાં, આમાં કર, આમાં.
આ કલર કરું.
મમ્મી, કઈ જવું છે હું?
એ હજી ટીવીમાં ના થાય, ટીવીમાં આવે ને ત્યારે તમને બતાવીશ.
મમ્મી, આપણે આમાં ફોનમાંથી કાઢી.
ફોનમાંથી કનેક્ટ કરીને એ પપ્પાને કહેશું લગાડી દે, મને આમાં કનેક્ટ કરતા નથી આવડતું. એ પપ્પા રાતે આવે ને ત્યારે આપણે કરવું. અત્યારે હોમવર્ક કરવાનું કરો, હાલો. તો આટલું મસ્ત પિક્ચર છે ને કે મને તો જોતે જોતે રડવું પણ બહુ આવી ગયું. તો સિરિયલ જોતી હોય ને તો સિરિયલમાં એવું ઇમોશનલ કંઈ આવી જાય ને સીન, તો એમાંય મને તો રડવું આવી જતું હોય તો.
મમ્મી, આજે આપના જે ભગવાન આવ્યા તો તે તને રોવું આવ્યું?
બોલ.
તમારા જે ભગવાન આવ્યા તો અત્યારે તમારું રોવું આવ્યું હતું ને?
રડવું આવ્યું હતું. જીએનસીમાં છે ને કાનો, એ કાનો આટલું મસ્ત મસ્ત સમજાવતો હતો. એમાં નાની નાની તારી જેવી બેબી હતી, તો મજા આવતી હતી. તો એના પપ્પા છે ને એને રોડ ઉપર લેવા મોકલતા હતા ને, તો એ રોડ ઉપર લેવા ગઈ હતી, તો એને રિક્ષાવાળો ભાઈ નાખીને વયો જાય. તો જવાય એમ રોડ ઉપર?
ના જવાય.
ના જવાય.
મમ્મી, થઈ ગયું.
તો બહુ મસ્ત પિક્ચર છે, તમે પણ એક વખત જોવા જાજો.
એકદમ સરસ પિક્ચર છે. છીપકલી વાળી કરવા મન મોટી છીપકલી તો તું છે ને, તું છીપકલો કર. હા, છીપકલી વાળો થાત પાછો. તો જો જીએનસીને કલર કરતા છે ને બહુ મસ્ત આવડે છે. કોક ક્યારેક ક્યારેક નાનું નાનું હોય ને એમાંથી થોડો થોડો બહાર નીકળી જાય. જે બતાવતો ડીકા, એને ખાલી કલર ચૂઝ કરી દેવાનો આપણે. એટલે જો એટલા મસ્ત કરી લે કલર, બહાર ના નીકળવા દો. પણ ક્યારેક ક્યારેક થોડીક થોડીક જગ્યાથી બહાર નીકળી જાય. આમાં તો બહુ વધારે કાઢી નાખ્યું, વખાણ કાઢ્યું છે એટલે બહુ વધારે વધારે પાછા તો બહાર કાઢે છે. પણ એમ કે સરસ કલર એમ કલર. તો જો મેં આ મતલામાં કલર આને કીધું હતું, પણ એકમાં મેં છે ને કલર ના કીધું. મેં એને એમ કીધું કે તને મનપસંદનું ગમે ને કર. તો હું આ Tanishને અહીંયા રીડ કરાવું જ ને, તો એને અહીં કરી નાખ્યો આવો જાંબુડિયો. બસ હવે મૂકી દે, હવે બહુ કલરફુલ થઈ ગયો, હવે મૂકી દે પૂરું. ચાલો હોમવર્ક. એ માથેલા આમ પગે જ કર, જય ભગવાન કર લે બસ.